વડોદરા શહેરમાં મેઘરાજાએ મન મૂકીને તોફાની બેટિંગ કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અતિશય ભારે વરસાદની. છેલ્લા 2 કલાકથી વડોદરા શહેરમાં તોફાની બેટિંગ કરી રહ્યા છે મેઘરાજા. રિપોર્ટર રફીક શેખ. જુઓ સમાચાર વિસ્તારથી.
બતાવવું પડે ને? રાઈટ. આ આપણે આ બાજુ લો. પેટ્રોલ પંપ તરફ. ધીરે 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 ધીરે, હા.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.